જય માતાજી દોસ્તો, આજે રેસીપીમાં છે બટાકા પૌવા. અને બાજુવાળા બેન બેસવા આવી ગયા હતા ઘરે, તો એની સાથે વાતોના વડા કરતાં કરતાં બધું શાક મેં ઝીણું ઝીણું સમારી લીધું છે. બટાકા, કાંદા, ટમેટાં, ધાણા, મરચાં બધું. હવે એક વાસણમાં આપણે મૂકી દેવાનું છે ત્રણ પાવડા તેલ ગરમ કરવા. અમે કાચા બટાકાના બટાકા પૌવા બનાવીએ છીએ અને મારા પપ્પાના ઘરે હતા ત્યાં બાફેલા બટાકાના બટાકા પૌવા બનાવતા. તમે કેવી રીતે બનાવો છો એ લખજો કમેન્ટમાં. તો તેલ ગરમ થઈ ગયા પછી એની અંદર મેં બે મુઠ્ઠી જેટલા સિંગદાણા તળવા નાખી દીધા છે. ઘણા લોકો સિંગદાણા નાખતા હોય છે, ઘણા લોકો નથી નાખતા. નાખવા જરૂરી નથી, પણ મારા બે દીકરાઓને સિંગદાણાવાળા બટેકા પૌવા ભાવે છે એટલે હું સિંગદાણા નાખું છું. આપણે લાસ્ટમાં નાખવાના છે. ઘણા લોકો દાડમના દાણા પણ નાખતા હોય છે. તો સિંગદાણા એક રકાબીમાં કાઢીને પછી એ જ તેલની અંદર નાખી દીધી છે મેં અડધી ચમચી ભરીને રાઈ. રાઈ તતડી ગયા પછી નાખી છે મેં ચપટી જેટલી હિંગ. હિંગ નાખી અને મીઠો લીમડો મેં નાખી દીધો છે અને પછી એની અંદર આપણે બટાકા જે સમારેલા છે ઝીણા ઝીણા એ અંદર એડ કરી દીધા છે. મારે દરેક શાકમાં મીઠો લીમડો જોઈએ. કોને કોને મીઠો લીમડો વધારે મારી જેમ જોઈએ છે એ પણ લખજો કમેન્ટમાં. અને અંદર પછી મેં અડધી પોણી ચમચી ભરીને મેં મીઠું નાખી દીધું છે આપણે, એટલે ફટાફટ બટેકા બફાઈ જાય. બટેકા ઝીણા ઝીણા અને પતલા પતલા સમારવા, કાચા બટેકાના બટાકા પૌવા કરીએ ત્યારે. પછી વચ્ચે જે ઓઇલ ભેગું થાય એમાં જ મેં આદુની પેસ્ટ નાખી દીધી છે અને સમારેલા મરચાં પણ એડ કરી દીધા છે સાથે જ. હવે આ બધી વસ્તુ ઉપર નાખી અને હવે આની અંદર બીજા કોઈ મસાલા આપણે કરવાના નથી, પણ આ બધે વસ્તુ મિક્સ કરીને પછી હળદર નાખી દીધી છે. મીઠું હળદર નાખીને આપણે એને બફાવા દેવાનું છે પાંચથી સાત મિનિટ સુધી ધીમા તાપે, એટલે સરસ મજાના કાંદા પણ ગળી જાય અને બટાકા પણ બફાઈ જાય. તો હલાવી અને મેં થાળી ઢાંકી દીધી છે. હવે બેથી ત્રણ વાર એને ખોલીને એને આપણે હલાવી લેવાનું છે, એટલે તળિયે ન ચોટે, હલાવતા રહેવું વારંવાર, બરાબર. અને પાંચથી સાત મિનિટ સુધી બફાવા દેવાનું છે. એક જાળીવાળા છાવણાની અંદર મેં પૌવા કાઢી લીધા છે અને પૌવા આપણે હવે એને ધોઈને સાફ કરી લેવાના છે. પણ મોકે આજે પહેલી વાર પાણી નહોતું આવતું, ફ્લેટમાં તો આ સમસ્યા હોય નહીં, એટલે મેં ફિલ્ટરમાંથી બે ત્રણ ગ્લાસ ભરી અને પૌવા ધોઈ લીધા છે અને મસ્ત નિતારી લીધા છે, એટલે સરસ મજાના પૌવા પલળી જશે. પણ આજે કોઈએ પ્લમ્બર બોલાવ્યો હોય છે ને એવું લાગે છે, પાણી તો નકર કોઈ દી સમસ્યા હોય નહીં. તો ચેક કરી લીધું છે મેં કે બટેકા સરસ બફાઈ ગયા છે, પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે એની અંદર મેં ચમચી ભરીને ખાંડ નાખી છે. હું ખાંડ લીંબુ ચડિયાતું નાખું છું બટેકા પૌવામાં, તમે ખાંડ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. પછી એની અંદર મેં નાખી દીધો છે અડધી ચમચી ભરીને ગરમ મસાલો, અડધી ચમચી ભરીને ધાણા જીરું પાવડર, આ બંને એડ કરી અને હવે આની અંદર મેં ટમેટાં એડ કર્યા છે. મારા સાસુમાં એવું કહેતા કે ટમેટાં ઝીણા ઝીણા સુધારવા અને કાચા બટેકા પૌવા હું મારા સાસુમાની પદ્ધતિથી બનાવી રહી છું, તો એ મને લાસ્ટમાં જ એડ કરાવતા. ઘણા લોકો કાંદા ટમેટાં પહેલાં વઘારી નાખતા હોય છે, પણ આની અંદર મને એવી રીતે એડ કરવા ન દેતા. એ એમ કહેતા કે કાચા બટેકા પૌવા કરીએ ને ત્યારે લાસ્ટમાં જ ટમેટાં એડ કરવાના.
તો બધી વસ્તુ મસાલા અને ટમેટાં બે મિક્સ કરી અને પછી એના અંદર જે પલળેલા પૌવા હતા એ મેં એડ કરી દીધા છે. આ બટાકા પૌવા એકદમ છૂટા છૂટા થાય, પણ કોઈને જો ખીચડી જેવા બટાકા પૌવા ભેગા આમ કહીને લોચા ટાઈપના ખાવા હોય, એ લોકો બાફેલા બટાકા પૌવા બનાવતા હોય છે. તો હવે એની અંદર મેં બધું મિક્સ કરીને નાખી દીધું છે. ઉપરથી દોઢ લીંબુ નીચોવી નાખ્યું છે અને લીંબુ નાખીને પછી એની અંદર જે આપણે ધાણા સમારેલા હતા એ બધા ધાણા નાખી દેવાના છે. અને મસ્ત બધા બટાકા પૌવાનો મસાલો, શાક અને બધા પૌવા બધું સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે હલાવી લેવાનું છે વ્યવસ્થિત રીતે. તો બટાકા બના બટાકા પૌવા બનાવવા એકદમ ઇઝી વસ્તુ છે, એમાં કોઈ એટલે કોઈ ઓલું નથી. પણ હમણાં સ્ટુડન્ટે કમેન્ટ કરેલી હતી કે આંટી, અમે એકલા રહીએ છીએ અને અમારી જાતે રસોઈ બનાવી છીએ, તો તમે બહુ ઇઝી ફટાફટ બનતી બધી રેસીપીના વીડિયો પણ તમે પોસ્ટ કરજો અને ઘરમાં રનિંગમાં જે દાળ ભાત, શાક, રોટલી, ખીચડી, કઢી એવું પણ બનાવતા હોય ને એ પણ વીડિયો પોસ્ટ કરજો. મેં કીધું ચોક્કસ બેટા. તો એના માટે થઈને આ વીકમાં હું બધી એવી રેસી રેસીપી બનાવી રહી છું કે જે ફટાફટ બની જાય ઇઝીલી અને છોકરાઓ બહાર એકલા રહેતા હોય ને બનાવતા હોય એને પણ બનાવવામાં હેલ્પફુલ થાય. જોકે ગૂગલમાં ઘણા બધા વીડિયો હોય જ છે, પણ કોઈ સ્ટુડન્ટની કમેન્ટને માન રાખીને હમણાં હું ઇઝી રેસીપી એડ કરી રહી છું. હવે લાસ્ટમાં આપણે બધું મિક્સ કરીને છેલ્લે નાખી દીધા છે સિંગના દાણા, જે આપણે પહેલાં તળી લીધા હતા એ જ. અને બની ગયા આપણા બટાકા પૌવા રેડી, મસ્ત ખાટા મીઠા તીખા. લખો કમેન્ટ.